ગુજરાતમાં havamanvibhag દ્વારા વિવિધ જિલ્લાઓ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો શુક્રવારે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 199 તાલુકામાં વરસાદ થયો છે. તો ગુજરાતમાં ચોમાસું જાણે બરાબર જામ્યું છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 199 તાલુકામાં વરસાદ થયો છે. ત્યારે havamanvibhag દ્વારા રાજ્યના અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે કેટલીક જગ્યાએ ભારે વરસાદથી તંત્ર ચિંતિત બન્યું છે. કાંકરેજમાં સૌથી વધુ 3.58 ઇંચ વરસાદ નોંધાયો છે. તો પલસાણામાં 3.50 ઇંચ, લખતરમાં 3.43 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ સિવાય વલસાડમાં 3.3 ઇંચ વરસાદ, છેલ્લા 24 કલાકમાં વાપીમાં 2.99 ઇંચ વરસાદ થયો છે. તો વાવમાં પણ 2.99 ઇંચ, કલ્યાણપુરામાં પણ 2.99 ઇંચ વરસાદ થયો છે. ગઢડામાં 2.95 ઇંચ વરસાદ, સાયલામાં 2.80 ઇંચ, થરાદમાં 2.72 ઇંચ, બરવાડામાં 2.56 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે વઢવાણમાં 2.52 ઇંચ, ખેરગામમાં 2.9 ઇંચ, પોરબંદરમાં 2.5 ઇંચ, બોડેલીમાં 2.1 ઇંચ અને ચીખલીમાં 1.89 ઇંચ વરસાદ થયો છે. તો ગુજરાત રાજ્યમાં આગામી 6 દિવસ ભારે વરસાદથી લઈને અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. havamanvibhag મુજબ રાજ્યમાં 3 weather સિસ્ટમ સક્રિય છે, જેના કારણે 5 જુલાઈથી લઈને 10 જુલાઈ સુધી સમગ્ર રાજ્યમાં અનેક તબક્કાઓમાં વરસાદ જોવા મળશે. તો આજે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાને ભારે વરસાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.